જય માતાજી, જય મહાદેવ. વાગી ગયા છે સવારના આઠ અને ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે મારા આજના નવા વ્લોગમાં. કાલનો વ્લોગ અપલોડ થઈ ગયો, જોવાનું ભૂલતા નહીં. અને આજે પણ આખો દી મારે બન્યા રહ્યો, જોઈએ આજના દિવસમાં શું થાય છે. ચાલો તો બન્યા રહ્યો.
અભી અંકલ તો ફોટો પાડે છે જો.
તો હમણાં બે દિવસ તમે ફૂલ કામમાં પડ્યા છે એટલે કંઈ ટાઈમ મળતો નથી વ્લોગનો, અને બધી લપુ લપુમાં આખો દિવસ જાય છે. આજે સવારે બ્લોગ શરૂ કર્યો, પછી જેઠાને ઘડીક બતાવ્યો, પછી આખો દી કામમાં ને કામમાં રહ્યા, પડી ગઈ સીધી હાંજ. અત્યારે ઘરે આવ્યા, શોર્ટ વિડીયો બનાવવાના છે. કમો હજી રોકાણો છે, કમાને કાલે બસ મળી નહીં, મોડું થઈ ગયું, હજી અહીંયા છે. અને આજ પાછો ભજીયાનો પ્રોગ્રામ છે શૈલેષભાઈને ઘરે, તો હજી પાછું ત્યાં જવાનું છે. તો જોઈ હું થાય છે હજી ભજીયાના પ્રોગ્રામમાં કંઈક કેટું થાય. અને ભવ્યભાઈ નવી લાઇટ બાઇટ કંઈક લાવી સાયકલમાં, હવે રખડવા ગયો છે.
મોબાઈલ કેમ ગયો અભી?
તાર મોબાઈલ ક્યાં ગયો? તાર મોબાઈલ મને અહીંથી સામો બતાય છે, બતાણો. અને આ તારો ભાઈ ઢગો કાર્ટૂન જોવે છે.
હા,
આને આટલું છોકરી જોવી, હું જોવી છોકરી.
હાલો જમવા બી જાય. હાલો
પપ્પા નથી જમવાનું? પપ્પા વહી ગયા છે ભજીયા પ્રોગ્રામમાં, જોયું?
પપ્પાને ભજીયાનો પ્રોગ્રામ.
હજી તો આપણે વાત ભજીયા પ્રોગ્રામમાં પોગી ગયા. તો મારે થોડું ઘણું ખાઈને મારે જવું પડશે. હારે ત્યાં મારે થોડું ઘણું ખાઈને જવું પડશે ભજીયા પ્રોગ્રામમાં.
તમને ભાવે છે અભી ભજીયા?
પ્રોગ્રામમાં જવું પડે ને
ના, ભજીયા મારા હાથમાં તમારે ખાવા નથી અને શૈલેષભાઈને તમારે ભજીયા ખાવા જવું છે. કા
એમ હોય પ્રોગ્રામ એ પ્રોગ્રામ હો ભાઈ.
ઓળો રોટલો ખાઈ લો પેલા. હાલો
હાલો પેલે ઓળો રોટલો ખાઈ લઈ, મોબાઈલ મૂકી દઈ ચાર્જિંગમાં. જોઈએ હાલો, એ તો બોયલા કરે એને. હું કૂતરા જતા હોય તો હાથી નહીં, હાથી જતો તો કૂતરા પોકે એમ. આરાધ્યા તૈયાર થઈ ગઈ છે એના ભાઈને વડાવાડું. આરજા તો ક્યાં જાય તૈયાર થઈને?
કમલાને મૂકવા.
કમલાને બસે મૂકવા સુંદરને.
હા, સુંદર નથી હોય, મારો ભાઈ છે કમો.
ફાઇનલી હે સુંદર જ છે, સુંદરને હારો કેવડાવે એવો છે.
હા જાવ ને.
ભવ્ય, તો તારો મામા ફાઇનલી જાય છે કે આજે કાલની જેમ પાછો આવશે બસેથી?
આજ નો આવે તો હારું.
તો સારું હાલો, અમે કમાને મૂકી આવી. કમો નીચે વાઈટ જોતો હોય છે, નીચે ગયો છે એ. અમે વાય વાય જઈ, આજે રેડી થઈ ગઈ છે અને મૂકી આવી કમાને બસે.
ગજબ બેઇજ્જતી હૈ.
ભવ્યનું તો કેવું એવું છે કે આજે એનો મામો પાછો આવવાનો છે, આજે કઈ બસમાં બેસવાનો છે નહીં. હવે એની બેનને પૂછીએ કે શું કહેવાનું છે. આરજ્યા, તારું શું કહેવું છે?
હું
ભવ્ય એમ કહે છે કે કમો મામો કઈ બસમાં બે છે ને આજે પાછો જ આવવાનો છે.
આજ તો કાલ તો પપ્પા મૂક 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 ઓલા પપ્પા મૂકવા ગયા તા કાલે તો. આજે તો આપણે બે ને જવાનું છે. ધક્કા મારીને ચડાઈ દઉં કેબિનમાં તો કેબિનમાં.
મૂકી આવવાનો છે આજ તો.
અચ્છા, અતુલ કાકા કીધું જ છે બે વખત, અતુલ કાકા રેડું નાખે એમને. કાલ તો મારા પપ્પાએ સમજાવ્યો અતુલ કાકાને.
એટલે જ તે ને, એટલે ધક્કા મારી નો જાય તો ઓલા ભાઈને કેવું બારીમાંથી ખેંચી લો, જગ્યા હોય ને તમારા સોફામાં તો.
બરોબર, હાલો તૈયાર થઈ જાઓ.
One hour later.
ફાઇનલી બસમાં બેહાડવા આવ્યા હતા.
જો બેઠો.
જો બેઠો આમ ટાટા ટાટા કઈ કઈ બસ છે? રોયલ, રોયલ માં બેહાડ દીધો.
રામ રામમાં રામમાં
એવું છે, રોયલ.
આવતો નહીં, પાછો નહીં આવતો, પાછો આવતો નહીં એમ.
હે,
હું
હવે પાછો આવતો નહીં હોતો અહીંયા.
તો કમલાને મૂકીને પાછા આપણે આવી ગયા શૈલેષભાઈ ઘરે ભજીયા પ્રોગ્રામમાં. હાલો હવે ખાઈ ભજીયા. તમને એમને કિશન વગર ફાવે છે?
કિશન વગર નથી ફાવતો, શું કરવા?
ભજીયા બનાવવાનું ફાવે કિશન વગર?
કે કિશન આજ કિશન નથી, ચિપ્સ બનાવી, બોલો.
બોલો લ્યો.
ખાવામાં ધ્યાન દો ને ભાઈ, વાત ઓછી કરો ને.
ઓય મંડલા મંડલી, તમને કે તમને કે પાછળ.
અર્જુન હોવા ના પડી તારે છે ને મહેંદી નહીં મૂકવાની. મહેંદી હાન પડે મહેંદી મૂકે ને એટલે અમને બાપ દીકરો મહેંદીની એલર્જી, એવી મહેંદી ગંધાય ને કે વાત પૂછું, રાતે ઊંઘ ન આવે અને દિવસે બનાવે તો ખાવું ન ભાવ મને. જો એ તો હમતી નહીં છે એની.
તો બી લગભગ તો હું છે ને દિવસે કોઈ દી મહેંદી મૂકતી જ નથી, રાતે જ તે મૂકું, કેમ કે ઘરના કામમાં છે ને જ નવરી નથી પડતી. અને મહેંદી તો મને બહુ ગમે છે. તમે બાપ દીકરો એવું લાગે ને તો રૂમમાં છે ને નહીં હોતા હોય તો બહાર હોવાય હોલમાં.
ભવ્ય
ભવ્ય હું ભવ્ય
મમ્મી, પેલા એસી બંધ કરીને મહેંદી મુકાય, એસી ચાલુ કરીને મહેંદી ન લખાય.
એ સલાહકારી કંપની, સલાહની જરૂર નથી, સેવાની જરૂર છે, બરાબર?
મમ્મી, વાત તો
અ ભાઈ સેવા અમે કોઈને આપતા હતી ને સેવા આપી અમે નવરા હતી, બરાબર? એ તો તારે મહેંદીના ખ્યાલ હંકે તારે મહેંદી મૂકવી છે તો આગલા રૂમમાં જઈને મૂકી દે. આ તો તારે પૂણા ગામ બી જવાનું, બે દી રોકાવાની, ત્યાં જઈને મહેંદી મૂકવાની.
ઓહો, પુણા ગામ કામ જાવ?
હા સારું છે મહેંદી મૂકવા.
ઘર મારું અહીંયા છે તો પુણા ગામ કામ જાવ? મહેંદી મૂકવા હું અહીંયા જ મુકાય, તમારે આમ જ મુકાય. તમે એવું લાગે ને તો બે પુણા ગામ બે જાઓ, બે દી રોકાવ, ઠેલા ભર દઉં.
એમ કરતા ઈ તારું ઘર છે, તમે અમે હું લેવા લઈ?
ના ના, મારું ઘર અહીંયા છે, એ મારા બાપાનું ઘર છે,
આ મારું ઘર છે,
નક્કી કરો હાલો બાધો ભાઈ કોનું ઘર છે?
આ મારું ઘર છે.
આ મારું ઘર છે.
બે બાધે છે ઘર કોનું એમ.